ઠંડુ પાણી હો. લે જીલા.
હા.
ઓયા ઓયા, ખોણ પછી કાઢજે.
બોલો કાકા.
બે હતા સાચી ગયો.
હા.
હું કહું, અત્યારે લગન લીધો તે આપણે ભેગા તો કરવા પડશે ને પેલા તેજાબાન બોલાવા પડશે ને.
હા. કરવા પડશે. હા.
ભગાબાન બોલાવા પડશે ને.
બોલાવવા પડી આપણે.
ધમભાન બોલાવા પડશે ને. એમાં તેજો બા તો આપણા આ તો માર તો હગ્ગો ભાઈ છે.
હમ.
લેવન તો પેલા બોલાવા પડશે ને, કઈ તો રિહાશી ને તો તાર લગનમાં તો આવશી તો નહીં, પણ બીજોને નહીં આવવા દી.
તો હોય.
એ તો નહીં આવે પણ બીજા નહીં આવે, એવું કરીને મૂકશી. આમ બધું રમણ ભમર થશે એમ કોઈ ભલીવાર લાવશી નહીં. એટલે પેલા એક કોમ કર, આવા ખોણ બોર રવા દે અને તું એક કોમ કર, આ છે ને કે આપણે ઈવન ભેગા જ કરીએ બધાને હાલ અત્યારે, બરોબર?
હા. હા.
એટલે તું અહીંથી જા, પેલા તેજાબાન જ ઘેર જજે.
હા. હા.
નપ્પા એલા જોઈ જશે ને કે ભગાબાન ઘેર પેલો તું જઈને આવ્યો તો એ રિહાય.
તો ખોચું.
હા, તો એ ખોચું પડશે.
હમ.
એટલે તું હે ને ત્યાંથી જા અને તેજાબાન ઘેર જા અને કે ભાઈ ભેગા કરે કે તમે આવો અમારા ઘેર એમ, બરોબર?
હમ.
પછી ભગાબાન કહેવાનું, પછી છેલ્લા ધમભાન.
હા.
ધમભાન તો આપણો વાંધો નહીં, ભગાબાને વાંધો નહીં, ખાલી તેજાના જ ખોચા પડશે, બરોબર?
હા. હા.
જા હવે બેસીએ હો.
હા.
પાણી પીવું બેટા? બસ બોલતી જ નહીં. આ તાપ લાગે લાગતો લાગે તો બેટા તાપ.
લાલભા.
ઓ અલ્યા તારી આ પેલા મી ઘેર બોલા મોકલ્યો અને તમે તો તને રૂપાના હેડતા હેડતા આવો ખેતરમાં યો.
જાતો તો શેતામાં કીધું ઓટો મારી દઉં. હું કેવા મોકલ્યો તો તે?
લ્યો પાણી બાણી પીવો તાપના.
પાણી નહીં પીવું, પીને આવ્યો.
ઓય ના પીવું હતું તાન. હા.
હા.
એ તો બોલાવા મોકલ્યો હોય ને.
એવું કેવા મોકલ્યું છે?
ભાઈઓ ભેગા કરે આજ તો મીએ.
ઓહો, પાછું નહીં તમારે તો પેલો છોકરાના લગ્ન આવે તે લાડવા બાડવા પાછા બનાવશો ને ખાશો.
એટલે એ હાડા ભૂરા, કોઈ ભણ પરત ને લાડવા બાડવા ના હોય એમાં આ તો નહીં કોઈનું બારમું થયું હારા.
હા.
હા, એમાં તો
અલે હવે યાર મોહનથાળ બરોબર, હું ભૂલી ગયો હારું બારું.
પેલો કેસરીમાં અંથાર પાડવાનો આવે હારા.
ઓહો, બરોબર બરોબર.
આ ગયરો થયો નું બગડ્યું
એ યાર લાડવા યાદ આવી ગયા હવે.
તાન.
તમે જોવો તો તમે આમ ઘર બર બનાવ્યો, છોકરાને અવસર કરવાનો એટલે યાર.
તે તો બનાવવું જ પડે ને તાને. શું કેવું?
અને હું કહું,
હા.
અને ડખા કર્યા તમે?
ચાલે ડખા કર્યા લે, હજી તો ભાઈઓ ભેગા નહીં થયા.
હું એમ જ કહું કે હજી ભાઈ ભેગા કર્યા ને તમારા તેજાબાના ડખો પડ્યો હોય તાન.
ના હોય, મને તો કઈ ખબર નહીં એવી.
એટલે હીરા મને રસ્તા મળ્યા હતા તે કે આ લાલ્યું મારું કોતીનું કે એક તો હવે વળી હુક લકડી જેવું કે ખાવા ખીચડી નહીં ઘેર, ફૂંચી ખાવાનું એ કશું હોય નહીં.
હા, ઓહો
પાવો કે પ્રસંગ કરવા નીકળ્યો કે લાખ લાખ રૂપિયાનો ડીજે મંગાવશે અને પેલા રમેશભાઈ રસોઈયા બોલાવશે ને કે એ બધું ચો કરવાનું આવે કે એવું બધું કોઈક કહેતો તો રમર ભમર.
ઓહો, હા, એટલે એને હારાને શું ખબર પડે હારાને?
એમાં મારો હોય આબુ પડ્યો, કીધું હારું કોઈ ડખા થયા કે તમારે
ના ના, ડખા તો કોઈ થયા નહીં, પણ એ આવ્યો નહીં યારો, મને મળ્યો નહીં એટલે મેં જિલ્લાના તો બધાને ભેગા કરવા કીધું જ છે, તે જિલ્લો બોલાવા ગયો, બરોબર.
એવું હે?
ઓહો, પણ એ હારા શું ખબર પડે એને? કોઈનું ખાધ્યું હોય તો પાછું ખવડાવવું તો પડે ને. હા
ખવડાવવું પર આમ વાત સાચી છે, પણ એ આવું કે ખબર હે કે એનું ખાવાનું કે એ મોટું કે મજૂરી કરી કરીને લાઈન ખાતું હોય ને લોકોનું કરી નાખતું હોય ને એવું બધું.
ચાલ, હા, ઓ એને તો આ બધી પણ પંચાયત કરવાના આવે. હું ગમે તેનું ચમ કરી ના નાખું કે ગમે તેના ચમ ઘેર જઈને ચોરીઓ ચમ ના કરી આવું.
અમે એવું કીધું હતું કોઈ એકના એક છોકરો હતો પ્રસંગ કર્યો એટલે કે એમાં હનો પ્રસંગ કી આ લોકોના કે હાય લઈ લઈને કે આવા પ્રસંગ કરાતા હશે કે લાખ લાખ રૂપિયાનો ડીજે મંગાવતા હશે કે 15,000નું તો કે આવે હે કે ડીજે
ઓ એટલે આ એને વળી બધી આ બધી શું પંચાયત કરવાના આવે? એને આવા હી મતલબ રાખને કે
આવા એવું તો હવે આવું તો ના ચાલે યાર, કોઈક આવું કહી જાય તો હને પોહાય
વાત તો તમારી સાચી છે, પણ હવે હીરા આવે એટલે ઈવન લેવા હું તાર. અને હાલ તો હજી બોલાવા તો હું જ નહીં ઈવન.
એ બધું. આ તો કેવું યાર, તમે મારા ખાસ મિત્ર ખરા ને એટલે મારે કહેવું પડે, ફરજ આવે મારી.
હા, એ તો પડી જાય ખબર મને કે ગમે તેવું હોય કહી દે તો ખરા, પણ એને
હગો હગો ભાઈ યાર પોતાના ભાઈનું ના રાખે એટલે થોડું ચાલે.
હા બરોબર હા વાત તમારી, પણ એ આવે એટલે એની વાત છે હવે.
એટલે એવું કોઈ ઝઘડા નહીં કરવાના, પણ પ્રેમથી પૂછી લેવાનું કે ભાઈ આવું કર્યું કીધું તું કોઈને.
એટલે જ ને એના ગોળાને ખબર નહીં પડતી હજી.
અને હું કહું થોડું ધ્યાન રાખજો પા, ન કે તો આ છોકરાના હરિવારમાં કોઈક કોણ ભંભોર છે ને તો સંબંધે તૂટી જાય.
હા, શું? હા, ના ના, એમ તો પાછું હું કશું થવા દેવું એવો નહીં, હારામ પાડી દઉં એમ તો જો એવું કરવા જાય તો.
આ તો મારા ના કહેવાય, પણ આ તો પહેલાથી ચેતવ્યા તમે
હા, એ તો અત્યારે બધી સ્કીમો ચાલે મને ખબર હ.
ચાલે હે ને તાન પછી.
ઓવા, આ બધા શીખ્યા બધા વાદે.
અને એ તો પહેલાથી તમને ખબર નહીં નો નાટકો
ઓવા ઓવા, મને ખબર. સારું કરીએ ને એ કીધું તે.
કે સ્પેશિયલ કહેવા આવવું પડ્યું માને કે હું બારો બહાર જતો હતો
હા, એ તો જિલ્લો બોલાવા તો જ્યો ઘેર આવે તો ઘેર કીધું તો છે.
તો હું ખેતરમાં જઈને આવું તાન પછી હમણાં ભેગા તો એટલે બરાબર.
હા હા, પછી આવો.
હવે ત્યાં મળીએ.
એ હા.
હજુ ધમભાઈ તો જબરું કરી લે એમ. એટલે તેજો આવું બધું કહેતો હોય છે કે નહીં કહેતો હોય? તો દિયર કહેતો જ હશે, બળતી હશે. ઓના વિવાહ કરવાનો ને એટલે એને ચેવું એ થતું હશે કે હારો રૂપિયો હ નહીં ના એલો મારો દેવ લાખ લાખ રૂપિયાની ડીજે ને બીજે ચોય બોલાવે હ. બળી હશે એટલે બધાને કહેતો હશે. આવે એટલે એની વાત છે. આ તો જિલ્લામાં ફોન કરો દે, કેટલા રહ્યો અને કહું કદી. હલો, એટલે જિલ્લા કેટલા રહ્યો?
હા. આ તેજાબાન ઘેર હું.
ના ના, ઉભો રહો, ઉભો રહો, પહોંચી તો નહીં ગયો ને?
ચમ? ના.
હા તો તું પેલા ભગાબામ બોલાવીને આવતો રહો ખાલી એકલો.
એ હા.
હો.
હા. કઈ ના આવ્યો.
કઈ ના આવતા છી ને?
હવ. હ, ભગાબાન ઘેર કઈ ના આવ્યો.
તેવું કહેતા હતા
કે આવી હેડો, હું આવું.
એ હારે ધંભા તો મને મળીને ગયા.
હા.
ખેતરમાં જ હવે એક હું આવું કે પાછો હમણાં.
બરાબર.
ઓહો, ટોપી બોપી પહેરે તો તૈયાર થઈ ગયા ભાઈ.
આવો બગાબા, બેહો બેહો.
હે, તમે ટોપી બોપી પહેરીને તૈયાર થઈ ગયા
પેઢી પણ બેહો.
તે હવે આબુ નહીં ને
ચોકન
શું ચોકણિયા લાલભાઈ ઘેર મીટિંગ છે, કોઈ ભાઈઓ ભેગા કરે.
લાલભાઈ ના ઘેર.
વાહ,
પણ મને તો કોઈ મીટિંગનું કોઈ કીધું નહીં.
એટલે તમે કહેવાના છે પણ છોકરો ઘેર તમે હશો નહીં, છોકરો બોકરો તો
અરે હું ઘેરના ઘેર જ છું, મને કીધું જ નહીં ને.
શું વાત કરો?
તાણ એ મારો ભાઈ થાય તો એને ખબર ના પડે કે કેવું કે ના કેવું.
પણ મને તો કઈ જોઈએ છે, હવે તમે તો આગા પાછા આવી ગઈ.
અરે આગો પાછો જ્યો જ નહીં, હવારો ઘેરના ઘેર જ છું.
મને વિશ્વાસ મને વિશ્વાસ લાલભાઈ આવું ના કરી, તમારે સમાચાર તો આવ્યા જ હશે.
ના રે ના, કશું જ કોઈ કીધું નહીં આપણને.
એવું એમ?
હમ તે શાના માટે મિટિંગ રાખી?
એટલે કેમ તમને ખબર નહીં છોકરો પરણાવે એ?
મને કોઈ એવી કોઈ ખબર જ નહીં.
એટલે છોકરો પરણાવે તો ખબર હશે કે નહીં?
એ તો ખબર હ, પણ આ મીટિંગ હે એ કોઈ ખ્યાલ નહીં.
હા, તો બસ એ તો એને માટે જ મીટિંગ હશે. હા, તો શું કરવું ના કરવું એ
હા તો કશું વાંધો નહીં, તમે જતા હો, તમને કીધું હોય તો.
તો હું જતો વળો ને, હું સમાચાર કે તમને હું કહું.
હવ, કશું વાંધો નહીં. માર તો હજી બીજું ઘરનું કામ બાકી હે.
હા, અને હળો આપવું હતો.
ના ના, જતા હો તમે, મારે હજી ઘરમાં કોમ હોય.
હા, પોણી બોણી ખાઈ લો, પોતું પોતું કરવાનું હતું.
ઓહો, આ તો સફાઈ કોમ ચાલુ હોય એટલે.
હા, કરી દો, પોતું કરી દો.
બોલો.
તમે હજી કોઈ આયા નહીં.
લે આ કોઈ આવે નહીં. બેહો બેહો બેહો.
જો રાતે બધા બોલાયા કે પછી હરી હરી
બોલાય આવું એમ કીધું હો.
હવે બધા તો હું ખેતરમાં જઈને આવ્યો તો એ કઈ આયા નહીં હજી.
ના શીખો શું કરવા રે, કોમ હશે શીખર. વાહ, ભગવાન આવી ગયા.
હા, આયા લ્યો.
બેહો બેહો આઈ ગયા.
બે હવે કે બે તમે.
આ દાળ બાગાનું ક્યાં હોય આયા?
હા,
બોલો લાલભાઈ.
બે હો.
પોણી પોણી બોલે અરે પહેલા કેવું કરો તમે તો.
કયો? હા, બોલવા. આ પેલો તેજો ચો રહ્યો?
એ તો તમને ખબર.
આ બીજો આવ્યો, બીજા બે આવ્યો.
બોલો.
બે બે બે.
હા.
તે હું લાલભાઈ, તાર ભાઈ દેખાતા નહીં તો ભાઈ.
હા. અલે યારું કીધું પણ હજી આવ્યો નહીં યાર હો.
એવું એમ?
વાહ, છે શિખર લાગે.
હમ.
હમ.
અને આ તો અહીંયા થઈ ગયા.
ઓ હવે તો ભાઈ
હા, વાત થઈ ગઈ એટલે તમે મારે તો બોલાયો તો આબુ તો પડે ને, વાત કરો હતી.
હા, આબુ તો પડે, કુટુંબ છે એટલે કુટુંબમાં તો બેહવું રહેવું પડે ને, ભાઈઓ ભેગા રહેવું પડે ભાઈ.
તાણ
શું કેવું બીજા?
તાન.
બોલાયો તો આબુ તો પડે ને.
વાત સાચી હે.
તાણ.
પણ તમારે પેલા તો આવી ગયા હતા એટલે ખેતરમાં જતા રહ્યા તાન.
એવું એમ? એટલે મારું થોડું કામ હતું.
હમ, ખેતરમાં જઈને આયા.
આવા તાપમાં છે તમે જઈને આવ્યો.
જવું પડે હવે, ડો પાવાનો હોય તો.
હા, 45 ડિગ્રી પર યાર.
હા,
45 હોય કે 50 હોય.
એટલે ઈવન તો કેવું ભાઈ, પેલા 45 પર 40 પર ઈવન તો ભરકાત કરવા આવ્યું બધા.
તમને બે ફોન થઈને કરો તો. હા હા.
તાન ફરકે ભરકા.
હવ અમે કોઈ તમારા ઘરના મોટા ભરખા કરી દીધા તે. તાન.
ભગાવા તમે ભરકા ભરકા કરો છો કે ભરકા કરી ગયા હતા યાર?
તો યાર તમને ખબર તો કોણ
એ તો બધું ખબર પડશે આ.
મને તો ખબર હોય, હું તો આ બધું.
એ તો ગામમાં તમે ખેતરમાં ખેતરમાં રહ્યો, ગામમાં ફરો તો ખબર પડે.
હા હા, એટલે તો કહું કે આ ખેતરમાં તારની મને કોઈ ખબર નહીં.
હમ.
તે બોલો, કેવું ભેગા કારણ ભેગું કરવાનું કારણ?
ભેગા કર્યા કે અમારા નંગને નહીં ગોળા ચડાવવાના, તે ગોઠવી હવે આયોજન કર્યું હતી.
વાહ. હમ.
જમણવારને પેલા રમેશભાઈ બોલાયા રસોઈ.
હમ.
લાડવા બાડવા કર્યો ને હવે.
એટલે આ ગોરાને સમજાવો લે, મારો દિવસ ખબર નહીં પડતી હોય ને કે લાડવા કરવાના. હવે લાડવા તો બારમાં જ લ્યા, અત્યારે તો મોહનથાળ હોય લગ્નમાં,
હા.
લે હા યાર, તાર તો મોહનથાળ.
મોહનથાળ ના હોય. આ બીજી વાર મારા ગોરાને કીધું એટલે આના તારી
હે
એ નહીં ભાઈ, બધું વરિયાક બાકી છે.
બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ હોની.
વરિયાક બાકી છે, મરવા જવાનું.
બાકી છે, કરવાનું તો બાકી જ છે ને યાર.
હમ. આ તો ભાઈ તે તેજો ભાઈ હજુ આયા સમાચાર લ્યો, ફોન ફોન કરો તો.
આ એટલે
કરો ભાઈ યાર. કે ભાઈઓ ભેગા ત્યાં ને.
ભરો, હું કરી દઉં ફોન.
એટલે ભગાબા, એટલે આ આનો તો ફોન સ્વિચ ઓફ આવે.
હમ. સ્વિચ ઓફ આવે?
હોવ.
ઓહો.
જોયું, સ્વિચ ઓફ કરીને હુઈ જાય છે.
સ્વિચ ઓફ તો ના
તો
ના આપવું પડે એટલે.
કરે.
ત્યાં ભાઈ તો એક કામ કરો તાન તો ભાઈ તે ચાલ ગોઠવવું હો, વળવા બોલવાનું ગોઠવો એટલે ભાઈ તેજાભાઈને તમારે બોલાવવા તો પડે ને ભાઈને.
હા,
ભાઈને બોલાવે છે.
ત્રીજાભાઈ તો બોલાવવા જ પડશે ને.
હા, તો તેજાભાઈને બોલાવી દો એટલે બધા આપણે નક્કી કરી દઈએ બધું એમ.
તો તાર છોકરો કહેવા ગયો તો ઘેર.
નક્કી કરવા બોલાયા હતા ને તારા બધું, પણ એ હજી શી કવું કરવા રહ્યો, આવ્યો નહીં ને.
હમ. તો જો આયા નહીં ને.
ના.
બીજા વાત કહું, આ લાલભાઈ ખરા ને, તમને બોલાયા, મને બોલાયા, તો ઈવોનો હગો ભાઈ તેજો નહીં, ઈવોન બોલાયા નહીં.
હા, બોલો. હા. બરાબર. ઓવ. નહીં.
અને અત્યારે આપણા આગળ નાટક કરે છે કે મેં બોલાયા બોલાયા.
એવું.
હું તેજાભાઈ મળીને જ આવ્યો છું, પણ એ જો કે મને કોઈ કહેવાય આવ્યું નહીં કે ફોન આવ્યો નહીં.
એવું.
ઓ એટલે આવવાનું નાટક કર્યું છે અને આવવાનું કોકને ભરાયા છે અને ભરાવા વાળો હમો જ બેઠ્યો છે આપણા.
એવું.
ઓ એટલે એવાનો નાટક તો આપણે પૂરો કરીએ હે, બરાબર.
બરોબર.
પણ અત્યારે શાંતિ બેસી રહ્યો આપણા.
હમ.
એ હું કહું લાલભાઈ, એક કામ કરો તો અત્યારે મારું લાલભાઈ આ તેજાભાઈને થોડું કોક કામ બમ આવ્યું છે તો એ
હા હા,
હમ.
આવ્યા. તો હું કે બીજા આપણે હજુ કામ કરો, 2-3 દાડા પછી મીટિંગ રાખીએ ફરી, તે જો ભાઈ આવે એટલે બધું નક્કી કરી દઈએ.
રાખીએ મીટિંગ. કરીએ.
એટલે ના ના યાર ભગાબા,
ચમ?
એ ત્રીજાને યાર કોમમાં ભરવાનું એ બરોબર વાત, પણ મારા દાડા નજીક આયા હો ને, અને બધું કંકુતરી બંકુતરી સપાણી બપાણી બધા ફરવાનું બધું ઓરવાનું બોરવાનું ના મેળાવે. બે બે દાડા જતા રહીશું તો ચો ક્યારે મીટિંગ બધા ભેગા થશી?
પણ ભાઈ એટલે વાત સાચી છે, પણ ભાઈ તો પેલો જોવો કે ના જોવો? ભાઈ વગર મીટિંગ થોડી ના કરાય.
જોવો જોવો. હા.
એટલે પણ એને હારા ગોળાને ખબર નહીં પડતી, બે બે ત્રણ ત્રણ વાર બોલાવા જઈએ તો એ આવતો નહીં, એટલે કોઈ એને તો હું સ્પેશિયલ આમંત્રણ આવવા જવાનું હોય.
ઓ બીજા તો એક કામ કરો ને, આપણે આવું તો હવે ભાઈ ના આવતો હોય તો આપણે ના બેહાય હોય.
હા. ના બી હે.
પેલું એવાનો હગો ભાઈ, પછી આપણે બધા આપણા કુટુંબના ભાઈઓ કહેવાય.
હમ. કુટુંબના.
અને હગો ભાઈ ના આવે તો આપણે ના હોય.
વાત સાચી.
તો એક કામ કરો, આપણે હેડો તે રાત તેજાને બોલાવો તો આપણે આવીશું.
હમ. આવીશું.
બરાબર ભાઈ, અમે ત્યાં લાલભાઈ જઈએ, બરાબર.
ચમ?
અમારે થોડું કામ છે એટલે.
લે હું કોમ યાર આવી હોકા છે ત્રીજું.
ના ના, હું જઉં હેડો.
લે જમભાવ કરશો.
આમાં તો ભગાબા, મોટા તમે હોય યાર, તમારે જોડે રહીને આ તો બધું કરાવવું પડે ને.
હા, હું હા, બીજા માં વાત કરો તમે.
તારે આવવાનું કહી દઈશું અમે હકીકત બધી.
કઈ દઈએ તા ભાઈ.
જો લાલભાઈ,
બોલો.
હું એમ આવતો હતો ને એટલે તેજોભાઈ ઘેર ને ઘેર જ હતા, બરાબર?
હા. હા.
અને મેં તેજાભાઈને કીધું, એટલે હેલો લાલભાઈ, આ કીધું તેજાભાઈ આપણા
હા.
હમ.
લાલભાઈ ઘેર જવાનું છે.
હમ.
એટલે એવું કે ખબર છે કે મને કોઈ કહેવા જ નહીં આવ્યું.
હા. ના હોય.
હા, કે હવારનો હું આ ઘેર ને ઘેર જ છું, હોય નથી હજી કોઈ આગો ખસ્યો નહીં, કે મને કોઈ બોલાવા જ નહીં આવ્યું.
હમ.
એટલે હું કીધું ના બોલાવા તો કીધું લાલભાઈ મોકલો, પણ કીધું આ તો ગમે તો કોઈ કારણે ભૂલી જાય. કે ના ના, કે મને કોઈ બોલાવા જ નહીં આવ્યું.
એટલે
એટલે તમે આવું કર્યું છે અમે કહો.
બગાભાઈ, હું કેવું કીધું ખબર?
હમ.
મેં જિલ્લા મોકલ્યો બરોબર કેવા, અને જિલ્લો જોયો ખરા, અને એટલામાં તો ધંભા આયા.
હા. હમ.
એ ધંભા કી શું કરો કે લાલભા? હું કોઈ નહીં, આપણો આના લગન લીધો એમ કહું, આપણે મીટિંગ બોલાવવાની બરોબર, ભાઈઓ ભેગા કરવાના, દાડા રહ્યા નહીં વધારે.
જો ભાઈ.
તે પછી થોડી વાતચીત કરીને પછી આયા સારું, મને એમ પૂછવા મને કે તમારે તેજાભાઈ બે ડખા પડ્યા?
હમ.
હું કહું ના, હારું, મારા ની બેન તો ડખા પડ્યા નહીં. એ તારી એ કી મને ચમ આવું કી? હું કહું કી કી ન તો ફરી કી પેલો ધમભાઈ તો વાત કરી પછી આમ.
ઓહો, એવી વાત હતી ત્યાં તો એમ ને.
હમ.
તારું હું તમારે હું આ શબ્દ વાપરું તમને ખબર હે?
દાળ ક્યાં કહું બોલ્યા તા?
દાળ બગાડો.
દાળ બગાડો.
તો ચમ પીધું છે?
એવું તારું મને લાઈટ ના થઈ.
નહીં નહીં, હું વાત કરું.
કયો?
આવા કા.
કારણ કે જો આમાં કેવું છે ભાઈ કે ધમભાઈ આખી જિંદગી લોકોનો આવા ઝઘડા અને લોકોના ઘર જ તોડ્યો,
હા. હમ. ઓહો.
બરાબર?
હમ.
અને જો કોકનો સારો સંબંધ થતો હોય તો એ વચ્ચે જઈને ટોગો મારી આવે.
બરોબર. હા હા, ડુંગું નાખવાનો.
કોક સોરીનું બિચારીનું સારું થતું હોય
બરોબર.
તો એ આ જઈને સંબંધ તોડી આવે.
ઓહો.
એટલે આખી જિંદગી આવડે ધંધા જ આ કર્યા છે.
એવું હોય?
ઓહો. અને ત્રીજો ભાઈ એ મારા હંગાતી જ છે.
હા હા.
હા, અને તમને એવું લાગે આ તો હું બોલાવું, બહાર જ બેઠા છે, નતા આવતા તો હું લઈને આવ્યો હતો, બરાબર?
હમ. હમ હમ. બરોબર. હમ.
અને એટલે આ ભાઈનું ઊભા કરાય, એ ઊંઘ્યા છે તો આપણા છોકરાના ખોળામાં ઊંઘ્યા છે.
તું ચો ઉઘાડી ન.
કારણ કે આવડે ધંધા જ કર્યા, આવડે ધંધા છે.
કાઢો કાઢો, નકર કોકનો ઘર બગાડશે આ રહ્યા.
તો આ ઘર ભગાયો હોય ને આવો તો ખરા ને, આ તો કુટુંબ બહાર નહીં, આખા ગામ બહાર મૂકવા પડી આવવાનું
ઓવે. કાઢો કાઢો જી.
ઓહો.
તો ખબર પડે.
ઓહન કાઢો.
એ કોઈનો બધા સંબંધો ના બગાડે, કોઈ ભાઈનો પગ પ્રસંગ ના બગાડે.
ઓહો ઓહો, ઉઠ લે, ઊભો થાય એમ કે તું.
ઉભા રહો, ઉભા રહો, લાલભાઈ, તેજાભાઈ બોલાવીએ.
તેજાબા બોલાવો.
તેજાભાઈ હું બોલતો તો આવ્યો એ લાલ્યો ઓમ ને લાલ્યો તેમ.
ઓહો, આ બોલાવો. હા હા, તું બોલાવજે બાર વાગે.
અરે તેજાભાઈ,
મારા પોતીના સારું, આ તો પરવા કોક ગયા ચીવો કોક લોચા તો મારેલા જ છે હો.
હા તેજાભાઈ આવો.
આવો
તેજાભાઈ આવો આવો.
હા તો તમે મને સીધા ના પાડી કે ભાઈ હું આવતો નહીં, બરાબર?
આવો આવો લ્યો.
હમ.
એના પછી તમે મને શું વાત કરી આ ભાઈની, આ દાળ બગાડુની?
દાળ બગાડવાનું સાચી જ વાત કરી હતી ને તમારે.
જો હું વાંચો હું ને.
તું હાથો જ છે, તું હાથો જ છે. એટલે આવો ને ખરા ને.
હા, ઊભા કરો, ઊભા કરો.
બગાડો બગાડો.
એટલે એ હે હે ભાઈ તેજાભાઈ, હું
એ ઊભા રહો તેજાબા.
ઉભાડો એક મિનિટ.
થયું? હા
આ તે દાડે મને હું કહેતો ખબર કે ખેતરમાં
હા હા,
ના.
કે લાલભાઈ ઓમ સિંહ તેવા છે, ખરાબ માણસ છે.
એટલે તમારા ભરા કરતા એવું ને?
હા, અને અત્યારે મારા વિશે આવું ભણાવે.
વાપરો લાલભાઈ, આ તમારા ભાઈઓ
આ હોય ને ડબલ
આવો વાપરો.
તમે બે
ટોપી છે.
આ મારો જે નકામો.
ખબર પડવાની.
કોણનું કોઈ વધારે મારો.
ઓના હાલો લે બે. ઓના લે હાલો. લે.
એ બસ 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 બસ, વાપરો વાપરો વાપરો.
ઊભા રહો, લે.
એક કામ કરો, આમાં આના એને સજા તો મળી જ છે, બરાબર?
ઊભા રહો. હા, ઓના મારવા મજા નહીં.
અમે એક કામ કરો, આનો કરીશું, બરાબર?
હા.
જો આ તો પેલા આપણા કુટુંબને બહાર લાવીએ.
હવ હા, એ વાત સાચી હો.
આ માણસ જોવી જ નહીં કુટુંબમાં.
હવે કુટુંબમાં તો બરાબર છે, પણ આવા માણસોનો ગામમાં ના રાખે તો ગામના સંબંધો બગાડે.
હા, ગામમાં ના.
ભાઈ ટીપો તો હાલવા જ પડશે ને.
હા, વાત તો સાચી. હા,
ટીપો તો એ તો ગામમાં આવશે ને ટીપો ખાશે,
કાશી
હા,
જેટલી વાર ગામમાં આવે ને એટલી
એટલી
એટલી વાત.
વાર ટીપો ખાશે.
વાર ટીપો કાશે.
હા હા,
હું આમ જોઈ રહ્યો.
આને ગામની વાતો કરીશું, બરાબર?
બરોબર.
પણ આની સજામાં મોટા મોટી સજા કઈ કરવાની ખબર છે?
કઈ?
કમાનો છોકરો કે છોકરી જોબ કોઈને સંબંધ કરાવો, એ ભલે ખર્ચો થાય, આપણે બધા ખર્ચો હાલવાનો, પણ એ સંબંધ તોડાવવાનો તોડાવવાનો તોડાવવાનો.
હા, બરોબર.
એટલે આને ખબર પડે કે આપણી
લે ભગાબા, હું કહું
છોકરી કે છોકરો
ભલે.
હા,
કે આપણા ઘેર બેસે તો આપણને કેવું વિચાર,
કેવું રીતે વાત સાચી હો.
હા, વાત સાચી છે તમારી.
બરાબર ને?
બરોબર, આપણે સ્પેશિયલ ગાડી કરી જઈશું.
એટલે ભલે ગાડીનો ખર્ચો થાય આપણે ભોગવી જોઈએ, બાકી સંબંધ આખી જિંદગી તોય થવા દેવાનો નહીં.
ભોગવીશ નહીં થવા દે, નહીં થાય, નહીં થવા દેવાનું.
એટલે એના ભોન પડે કે આનું કોકનો મેં સંબંધ તોડાવે, મારા ઘેર આવું થયું તો કેવું થાય છે,
હા, વાત સાચી છે તમારી.
વાત સાચી હો.
બરાબર ને?
આ લોકોના લગન ના બગન ના થવા દે.
કોમે જેવા સાથે તેવા થવું જ પડે આપડે.
હા,
વાહ, તારે જ નહીં આવે તેના વાત સાચી છે તમારી.
એ ભગાબા, હું કહું, મને આટલી વાર જવા દો, મને માફ કરી દો.
ના ના, માફ તો તું કરે કે ના કરે,
હવે હું આવું નહીં કરું કોઈ જિંદગીમાં, જિંદગીમાં નહીં કરું આવું.
તું જિંદગીમાં કરે કે ના કરે, આ તે અમે નક્કી કર્યું એટલે આ પ્રમાણે આખા ગામમાં જાહેરાત કરી દઈશું અને આ રીતે આપણો
હા,
વાત સાચી છે.
વ્યવહાર કરવાનો છે આ ભાઈ જોડે. કારણ કે જેને આપણો આવો સંબંધ બગાડે લોકોનો, તો આપણે એનો સંબંધ આવું રાખવો પડે.
બરોબર.
હા,
હમ.
પણ મને આટલી વખત જવા દો.
અમે તો કહે તમારે એ તો જેનો ગુનો કર્યો એને તને જવા દે,
કોણ ઉઠાવો ના આવે તો
લે લાલભા, તેજાભા, પણ આટલી વખત જવા દો, પછી આવું કોઈ દાડ નહીં થાય.
બરાબર, જવા દે, જવા દે.
તેજાભાઈ, ના સમજાય દો હવે.
લેવા નહીં, ઉઠાવો.
હજી કોઈના ઘેર જઈને આવો બધો નાટક ના કરે ને તો હવે મજા નહીં આવે.
ઓ ભાઈ, આવી બીજી વાર ગલતી કરતો નહીં તું.
ના કરું હવે, કોઈ દાડ ના કરું.
ઓહો.
હવે જો ભૂલ કરી.
નકર કુકુર બહાર તો જયો.
હું ગેરંટી હતું નહીં કરું.
તાન. હા, અને હવે લાકડો નાખવા જતો નહીં લોકો ઘેર હળગાયેલો અને તો મર્યો આ વખત તો.
ના જાઉં હવે કોઈના ઘેર નહીં.
ઓવા, આગળ તો રહી ગયો હું.
તાણે લે લે કર.
મને માફ કરજો.
ઉભા રહો તેજાબા, ઓના મોકલો, માફ કરાડા જવા દીધો.
જવા દે, માફ કરો.
હા.